કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલે વિસનગર તાલુકાના તેર ગામના ત્રણસો પચાસથી વધુ કોંગ્રેસના કાર્યકરો અને સરપંચને પાર્ટીનો ભગવો ખેસ પહેરાવી ભાજપમાં આવકાર્યા છે. આ અવસરે મહેસાણા લોકસભાના પ્રભારી ડોક્ટર સંજય દેસાઈ, વિસનગર તાલુકા બીજેપી પ્રમુખ સતીશ પટેલ અને શહેર પ્રમુખ મનીષ ગળિયા તેમજ એપીએમસીના ચેરમેન પ્રિતેશ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ઋષિકેશ પટેલે કહ્યું કે વિસનગર વિધાનસભા કોંગ્રેસ મુક્ત બની છે. કોંગ્રેસને હવે બૂથ ઉપર બેસવા કાર્યકર્તા શોધવા મુશ્કેલ પડી રહ્યા છે.
અને એ આ કાર્યકર્તા એવા છે કે જે કોંગ્રેસ માટે બૂથ ઉપર મહેનત કરતા હતા અને એક એક કાર્યકર્તા ઓછામાં ઓછા પોતાના મત વિસ્તારની અંદર અથવા તો પોતે જ્યાં રહે છે ત્યાં ઇન્ફ્લુઅન્સ પીપલ હતા કે જેઓ હંમેશા કોંગ્રેસ માટે કામ કરતા હતા. પરંતુ હવે જ્યારે દેશની ચૂંટણી છે એટલે આદરણીય નરેન્દ્રભાઈ અને જે રીતે વિકાસની રાહ ઉપર જોડાવાની આજે એમને મક્કમતાથી નિર્ધાર પણ વ્યક્ત કર્યો છે. આખું ગુજરાત લીડ આપવાનું છે, પરંતુ અત્યારે પ્રત્યેક વિધાનસભાની અંદર મહેસાણા જિલ્લો અગ્રેસર રહેશે ગુજરાતમાં, એવી મને પૂરી આશા છે.
આશરે ચારસો થી સાડી ચારસો આગેવાન કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે અને અમને વિશ્વાસ છે, જેમ આદરણીય શ્રી ઋષિકેશ પટેલ ઋષિકેશભાઈ પટેલ સાહેબે કીધું કે સમગ્ર ગુજરાતની અંદર મહેસાણા જિલ્લો અગ્રેસર રહેશે અને મને તો વિશ્વાસ છે કે વિસનગર વિધાનસભા ક્ષેત્ર જ્યારે કોંગ્રેસ મુક્ત બન્યું છે ત્યારે હાઈએસ્ટ લીડ પણ અમે અહીંયાથી આપીશું.
ભાજપમાં જોડાઈને મારા વિસ્તારના સારા કાર્યો કરવા માંગુ છું કે જે કાર્યો અત્યાર સુધી નથી થયા, જે બાકી છે, રોડ, રસ્તા, ગટર, પાણી, કોઈ બી સમસ્યા છે તો એને હું સોલ્વ કરવા માંગુ છું એટલા માટે.